તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ગુજરાતમાં સૌથી મોટો કાંડ થઈ ગયો છે. આ કાંડ વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જયરાજસિંહ ગોંડલને તમે બધા ઓળખતા હશો. પહેલાં મિત્રો ધારાસભ્ય હતા, હાલના ટાઈમમાં તેની પત્ની ધારાસભ્ય છે. આના વિશે વાત કરીએ તો તેના પુત્રભાઈ ગણેશ ગોંડલે મિત્રો હાલના ટાઈમમાં એક કાંડ કર્યું છે. એ કાંડ વિશે વાત કરીએ તો દલિત સમાજના જે દીકરાને અપહરણ કરીને જે મિત્રો માર મારવામાં આવ્યો છે. હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં બધા દલિત સમાજના લોકો ખૂબ એટલે ખૂબ જ ગંભીર રીતે ગુસ્સે છે. આના વિશે ચર્ચા કરી તો જે રીતે મિત્રો વાત કરીએ તો મિત્રો ગાડી મામલે મિત્રો હાલના ટાઈમમાં બંનેની સામને સામને તકરાર થઈ હતી. ત્યારબાદ તે યુવકને મિત્રો એમ કીધું રાતે પકડીને ભાઈ લઈ ગઈને ભાઈ તેને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો. જે માર મારવામાં આવ્યો હતો હાલના ટાઈમમાં તે દીકરા મિત્રો એમ કીધું સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. આના વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં આના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ મિત્રો 24 24 કલાક વહી ગયા છે, હજી સુધી મિત્રો આને કોઈ પણ પ્રકારના મિત્રો ધરપકડ કરી નથી. આના ચર્ચા કરી તો આના પિતાએ એવું કહ્યું છે કે હાલના ટાઈમમાં મિત્રો જે આને ભાઈ પકડવામાં નહીં આવે તો અમે મિત્રો ગુજરાતમાં આંદોલન શરૂ કરી દઈશું. કારણ કે મિત્રો આટલો આટલો એમ કીધું માર મારવા છતાં હાલના ટાઈમમાં મિત્રો આને કોઈ પણ જાતની એમ કીધું કાર્યવાહી કરવામાં ન આવે તો મિત્રો ગુજરાતમાં ફરી વખત સૌથી મોટું આંદોલન થઈ છે. એમાં મિત્રો વાત કરીએ તો કોઈ પણ સામાન્ય લોકોએ ભૂલ કરી હોત તો તેને તરત એટલે તરત ગિરફ્તાર કરી લેવામાં આવત, પરંતુ મિત્રો ધારાસભ્યનો દીકરો છે તે માટે હજી સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું શું કાયદેસરની કાર્યવાહી થાય છે, શું મિત્રો જેલ થાય છે કે નહીં. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં દલિત સમાજના લોકોએ ખુલ્લેઆમ કહી દીધું છે કે 24 કલાકની અંદર ભાઈ આને ગિરફ્તાર કરી નાખજો, નકર ભાઈ અમે જુનાગઢથી જામ કરી દઈશું, સૌથી મોટું મિત્રો અમે આંદોલન કરશું એવું કહેવામાં આવ્યું છે. મિત્રો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો ગુજરાતને ભારતના જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં હું તમને બધા લોકોને ન્યૂઝ સમજાવતો હોઉં છું. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.